હેલો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? કાલે આપણે જે NMMSમાં પૂછાયેલા પ્રશ્નો આપ્યા હતા તે પ્રશ્નોનું સોલ્યુશન મેળવીએ. ગઈકાલે આપણે સળંગ સૂત્ર શ્રેણી શીખ્યા. આ પ્રકારની શ્રેણીમાં 2 2, 3 3, 4 4 એવા તાર્કિક જૂથ મૂકેલા હોય છે અને મૂળાક્ષર અંદર કંઈક ને કંઈક રીતે ખૂટતા હોય છે. તે મુજબ આપણે ખૂટતા મૂળાક્ષર ગોઠવી અને એક ચોક્કસ પ્રકારની સળંગ શ્રેણી બનાવવાની હોય છે. કાલે આપણે ઘણા ઉદાહરણ જોયા. આજે આપણે હોમવર્કના દાખલા જોઈએ. પહેલી શ્રેણી છે. આવી શ્રેણી તમને આપેલી છે અને તેમાંથી ચાર ખાલી જગ્યા આપણે માત્ર પૂરવાની છે. જેટલા મૂળાક્ષરો વધારે હોય ને એટલી શ્રેણી આપણને સરળ પડે. કેમ? તો કોઈ પણ મૂળાક્ષરની આગળ પાછળનો મૂળાક્ષર છે એ આપણે સરળતાથી ગોતી શકીએ. NMMSમાં જે કાંઈ પ્રશ્નો પૂછાય છે તે એકદમ સહેલા છે. આપણે જ્યારે કાલે પ્રેક્ટિસ કરી હતી એ પરીક્ષામાં ન હોય એવી શ્રેણી હતી. આજે આપણે NMMSના પ્રશ્નો કરીએ છીએ. આજે તમને એકદમ સરળતાથી જવાબ મળી જશે. જોઈએ આપણે, ટીની પહેલાં ખાલી જગ્યા છે, તો અહીંયા જુઓ તો ટીની પહેલાં શું છે? બી છે. ટીની આગળ પહેલાં શું છે? બી છે. ટીની પહેલાં શું છે? બી છે. તો પહેલો અક્ષર આવશે બી. મળી ગયું ને? હવે એલની આગળ અને યુની પાછળ શું છે? એલની આગળ પી અને યુની પાછળ પી. જુઓ, યુની પાછળ પી અને એલની આગળ પી આવી જાય છે આ. તેથી અહીંયા લખીએ આપણે પી. છે ને એકદમ સરળ? ટીની પછી અને પીની પહેલાં, ટીની પછી પીની પહેલાં કયો મૂળાક્ષર છે? યુ. પીની પછી અને યુની પહેલાં, પીની પછી યુની પહેલાં કયો અક્ષર છે? એલ. તો જવાબ કયો મળ્યો? B P U L. B P U L. આપણો જવાબ બી સાચો છે. બીજી શ્રેણી જોઈએ.
એ પછી ખાલી જગ્યા અને બીની પહેલાં ખાલી જગ્યા. તો બીની પહેલાં શું છે? બીની પહેલાં તો બી છે. બીની પહેલાં બી છે, તો આપણે બીની પહેલાં, અહીં બીની પહેલાં એ છે. ઓકે, જોઈએ હવે શું છે. A B B A. Okay, A B B A, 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 A B B A. આવી રીતે જૂથ પડે છે. ફરીથી જોઈએ. A B B A, A B B A, A B B A. મળી ગયું? 2-3 સેકન્ડ જોઈએ એટલે આવડી જાય. તો જવાબ શું આવ્યો? B A A B. Option આવશે B, B A A B. ત્રીજી શ્રેણી જોઈએ. ખાલી જગ્યા છે, ડબલ વાય અને એક્સ, પાછી ખાલી જગ્યા, ડબલ એક્સ અને વાય એક્સ, પાછી ખાલી જગ્યા, વાય એક્સ વાય એક્સ, ખાલી જગ્યા એક્સ, સોરી, ખાલી જગ્યા વાય, વાયની પહેલાં એક્સ, એક્સની પહેલાં એક્સ. થોડી વાર માટે બે વાય આવે છે, થોડી વાર માટે બે એક્સ આવે છે અને આ બાજુ તો કંઈક ગોટાળો જ છે. જોઈએ, ગોટાળો સોલ્વ કરવો પડશે ભાઈ. વાયની પહેલાં એક્સ, એ તો ફાઇનલ જ છે. દરેક જગ્યાએ વાયની પહેલાં એક્સ છે, તો વાયની પહેલાં હું તો એક્સ લખી નાખું છું, જે થાય. વાયની પહેલાં એક્સ અને વાયની પહેલાં એક્સ, વાયની પહેલાં X, X Y Y X. Okay, આવી રીતે કરેલું છે. X Y Y X, Y X X Y, X Y Y X, Y X X Y. ન સમજાણું? જોઈએ, આવી રીતે છે. એક્સ વાય વાય એક્સ, આવી રીતે થઈ ગયું. આખો ભાગ જુઓ, એક્સ વાય વાય એક્સ અને પછી બીજો વિભાગ શું લીધો? Y X X Y, Y X X Y. એક વખત બંને બાજુ એક્સ કરીને બે વાયને અંદર રાખ્યા, બીજી વખતે બંને બાજુ વાય કરીને બે એક્સને અંદર રાખ્યા. ફરીથી જુઓ, બંને બાજુ એક્સ, વચ્ચે બે વાય. ફરીથી જુઓ, બંને બાજુ વાય, વચ્ચે બે એક્સ. એટલે થોડી વાર એક્સને બહાર લઈ લઈએ, વાયને અંદર લઈ લઈએ, પછીના ગેપમાં વાયને બહાર રાખીએ અને બે એક્સને અંદર લઈ લઈએ. આવી રીતે એ લોકોએ શ્રેણી મૂકેલી છે. અઘરું પડ્યું હો. એક્સ વાય વાય એક્સ, તો ઓપ્શન આવશે ડી તે ને, X Y Y X, yes, option આવશે D, X Y Y X. બંધ બેસતું કરવાનું છે, બાકી કાંઈ કરવાનું નથી. જો વિચાર આવી ગયો તો આપણે રાજા. પછીની શ્રેણી જોઈએ. ચોથો પ્રશ્ન છે, એ બી પછી ખાલી જગ્યા ડી, એ ખાલી જગ્યા સી ડી ખાલી જગ્યા બી સી ખાલી જગ્યા. બધું જાણીતું જાણીતું લાગે છે. ડીની પહેલાં સી છે એટલે હું લખી નાખું છું. Okay, A B C D, A B C D, A B C D. આ તો એકદમ સરળ થઈ ગયું. A B C D, A B C D જ લખવાનું છે. એ બી સી ડી, જુઓ, A B C D, A B C D, A B C D. ઘણી વખત આ પ્રકરણમાં આપણે વાત કરી લીધી કાલે કે જ્યારે આપણને ખાલી જગ્યા આપી હોય ત્યારે ખાસ આગળ પાછળના અક્ષરો જે મેળ થતા હોય એ પહેલાં લખી નાખવાના. આપણને ખબર હતી કે ડીની પહેલાં સી આવે છે, તો આપણે શું કર્યું? ડીની પહેલાં સી લખી નાખ્યું. સી લખ્યું એટલે તરત આપણને આ ભાગ મળી ગયો એબીસીડીનો. જુઓ, આ એબીસીડીનો ભાગ મળી ગયો, તરત હિન્ટ મળી ગઈ અને એબીસીડી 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 લખી નાખ્યું. જવાબ આપણે કયો મળ્યો? B, sorry, C B A D. જવાબ મળ્યો C B A D. Option મળ્યો આપણને બી, સી બી એ ડી. જેટલું થાય એટલું લખતા જજો એટલે નજર સામે આવતું જશે અને જે નજર સામે આવશે ને એ બાજુ આપણને મગજ વિચાર આપશે, તરત શ્રેણી પૂરી થઈ જશે. પાંચમી શ્રેણી, ખાલી જગ્યા બી એ ખાલી જગ્યા બી એ ખાલી બી એ એ ખાલી જગ્યા એ બી ખાલી જગ્યા એ. વિચારીએ હવે આપણે.
બી પછી એ, તો બી પછી એ લખી નાખીએ. બી પછી એ છે, બી પછી એ છે, તો એની સોરી બીની પહેલાં શું છે? બીની પહેલાં એ છે, તો બીની પહેલાં એ, બીની પહેલાં એ, અને તો A B A A, B A A, બે એ છે, તો પછી હવે કયો આવશે? બી. જોઈએ, એ એ બી એ મળી તો ગયું, પણ આવ્યું કેવી રીતે? આગળ પાછળની ખાલી જગ્યા પૂરીને. બીની પહેલાં એ, બીની પહેલાં એ, બરાબર છે, અને બીની પછી એ, એની પહેલાં બી. એ અને બી એકબીજા સાથે જોડાયેલા જ છે. ડબલ એ બી, ફરીથી ડબલ એ બી, પછી પાછું A B, A B double A A B, double A B, A B પછી ડબલ એ એ બી હશે, એમ કરીને આગળ વધતું હશે એવું ધારીએ છીએ. બાકી જવાબ તો આપણને મળી ગયો. આગળ પાછળની ખાલી જગ્યા પૂરી તો જવાબ મળી ગયો. ઓપ્શન છે કે નહીં જોઈ લઈએ. ચાલો, આ તો આપણે વધારાનો લખ્યો છે. A A B A, A A B A, જવાબ તો મળી ગયો. પછીનો પ્રશ્ન છે, છઠ્ઠો પ્રશ્ન પૂછ્યો હતો, એલ એલ પછી ખાલી જગ્યા એમ, એન એન એલ ખાલી જગ્યા એમ એમ ખાલી જગ્યા એન, એલ એલ એમ ખાલી જગ્યા એન એન. દેખાવમાં ઘણું બધું અઘરું લાગે, એકદમ સહેલું છે. જોઈએ, મેં તમને કહ્યું હતું ઝાઝા અક્ષર હોય, મૂળાક્ષરો ઝાઝા હોય તે પ્રમાણે આપણે ખાલી જગ્યા પૂરવાની. ડબલ એલની પહેલાં એન, તો એક એલ છે તો બીજો એલ આપણે અહીંયા લખીએ, તો ડબલ એલની પહેલાં એન, ડબલ એલની પછી એમ, તો ડબલ એલની પછી એમ. ડબલ એનની આગળ શું છે તે જોઈએ. ડબલ એનની આગળ છે એમ, તો આવશે એમ. અને ડબલ એમ પછી શું છે? ડબલ એમ પછી એન પણ છે. આ બાજુય જોઈએ, ડબલ એમ પછી એન છે, તો આવશે એન. આગળ પાછળના મૂળાક્ષરો પરથી જ આપણને ખાલી જગ્યા મળી જાય છે. થાય છે શું એ જોઈએ. બે વખત એલ, બે વખત એમ, બે વખત એન, પાછું બે વખત એલ, બે વખત એમ, પાછું બે વખત એન, એલ એમ એન. મળી ગઈ શ્રેણી. જવાબ શું આવ્યો? M L N M, M L M L N M. Option આવશે સી. એકદમ સરળતાથી આપણે કરી શકીએ. સાતમો પ્રશ્ન, એ બી એ ખાલી જગ્યા એ ખાલી જગ્યા એ પછી સી એ પછી બી ખાલી જગ્યા સી એ બી એ ખાલી જગ્યા. જોઈએ, બીની બંને બાજુ એ છે, તો બીની આ બાજુ એ છે, તો બીની પછી પણ એ આવી જશે. બીની બંને બાજુ એ. ઓકે, હાલો, આવડું આ એક સોલ્વ થયું. હવે જોઈએ A B A C, A B A C. જે આપણે લખ્યું એના પરથી જ આપણે જવાબ નક્કી કરીએ. A B A C, A B A C, A B A C, A B A C મળી ગયું. A B A C, A B A. આવી રીતે આપણે રિપીટ કરતા જવાનું છે. A B A C, A B A C, A B A C, A B A C. તો જવાબ શું આવ્યો? C B A C, C B A C. Option A સાચો છે. પછીની શ્રેણી જોઈએ. આઠમો પ્રશ્ન છે, એ એ ખાલી જગ્યા બી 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 ખાલી જગ્યા C C A A A B ખાલી જગ્યા બી સી ખાલી જગ્યા સી. એક વખત વાંચીએ એટલે માઇન્ડમાં સેટ થઈ જાય. એ છે એ ત્રણ વખત છે. જે વધારે મૂળાક્ષરો હોય ત્યાંથી જ શરૂઆત કરવાની. આ ટ્રીક છે, આની સિવાય બીજી કોઈ ટ્રીક નથી. ત્રણ વખત એ છે, આપણે ત્રણ વખત એ કરી નાખીએ. તો હવે ત્રણ વખત બી છે, તો બે બી છે, તો આ ત્રીજો બી મૂકી દઈએ, તો ત્રણ વખત બી થઈ જાય.
હવે આપણને ખબર પડી ગઈ, 3 વખત એ, 3 વખત બી, તો હવે શું હશે? 3 વખત સી હશે. પછી 3 વખત એ, 3 વખત બી અને હવે 3 વખત સી. આવી રીતે આપણને શ્રેણી મળે છે. તો જવાબ શું મળ્યો? A C B C. તો જવાબ આવશે A C B C. Option B આપણો જવાબ છે, એ સી બી સી. એકદમ સરળતાથી તમે કરી શકશો. છેલ્લો પ્રશ્ન આપ્યો હતો, એકદમ સહેલો છે આ તો. એક્સ ખાલી જગ્યા ઝેડ ખાલી જગ્યા વાય ખાલી જગ્યા એક્સ વાય ખાલી જગ્યા એક્સ વાય ઝેડ. આ જ આખા શ્રેણીના જવાબનું મૂળ છે. X Y Z, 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 બાકી કાંઈ નથી. બરાબર છે? એકદમ સરળ પ્રશ્ન છે. જવાબ મળ્યો Y X Z Z Y, Y X Z, આ વાય નથી, sorry, Y X Z Z, Y X Z Z. જવાબ મળે છે સી. વિદ્યાર્થી મિત્રો, સળંગ સૂત્ર શ્રેણી અહીં પૂર્ણ જાહેર કરીએ છીએ. શ્રેણી વિભાગમાં અલગ અલગ આપણે ઘણું બધું જોયું. સંખ્યા શ્રેણી, શ્રેણીનું ખોટું પદ શોધવું, મૂળાક્ષરોની શ્રેણી, મિશ્રણ શ્રેણી અને 2 દિવસથી આપણે સળંગ સૂત્ર શ્રેણી જોઈએ છીએ, એ પણ આજે આપણે પૂર્ણ કર્યું. આવતીકાલથી આપણે શ્રેણી આધારિત વિશેષ પ્રશ્નો જોઈશું. શ્રેણી વિભાગમાં આ છેલ્લો ટોપિક રહેશે, જે આપણે આવતીકાલથી શરૂ કરીશું.